નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આજ યુટ્યુબ ચેનલમાં. હું છું જગદીશ સર. મિત્રો, નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા વર્ષ 2026-27 ધોરણ 6ના ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. પરીક્ષાની તારીખ છે 13 ડિસેમ્બર અને ઓનલાઈન ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ 29 જુલાઈ 2025. જો તમે હજી સુધી ફોર્મ ન ભરેલ હોય તો વહેલી તકે ફોર્મ ભરી લેજો. મિત્રો, ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેના અંગે મારો અગાઉનો વીડિયો પણ તમે જોઈ શકશો. કેવી રીતે ફોર્મ ભરવું તેની વિગતવાર માહિતી મેં આપેલી છે. સાથે સાથે અન્ય જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા વિશે વિગતવાર માહિતી પણ મારો વીડિયો આપેલો છે. જો તમે એ વીડિયો ન જોયો હોય તો એ વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે જોઈ શકશો. ચાલો મિત્રો, આજના વિડીયોમાં આપણે જે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ છે નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ 6 વર્ષ 2026-27ની તૈયારી કેમ કરવી. ઘણા વાલીઓ અને વિદ્યાર્થીઓને આ મૂંઝવણ છે, ઘણા વાલીઓના પ્રશ્ન હતો. તો આજના વિડીયોમાં હું તેના વિશે સંપૂર્ણ વિગતવાર માહિતી આપવા જઈ રહ્યો છું. વિડીયોને તમે છેલ્લે સુધી જોજો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની. નવોદય પ્રવેશ પરીક્ષા 2026-27ની તૈયારી કેમ કરવી? તો મિત્રો, મેં અહીંયા પદ્ધતિસર જે મુદ્દા લખ્યા છે તેના વિશે હું તમને જણાવતો જઈશ. કેવી રીતે તૈયારી કરવી તેની વિસ્તૃત માહિતી મેં અહીંયા આપેલી છે. સૌથી પહેલા મિત્રો, કોઈ પણ પરીક્ષાની જ્યારે આપણે તૈયારી કરતા હોઈએ તો મિત્રો, સૌથી પહેલું આપણું કામ છે એ પરીક્ષાનો અભ્યાસક્રમ મેળવી લેવો. જે પણ અભ્યાસક્રમ છે એ પરીક્ષાનો અભ્યાસક્રમ મેળવી લેવો. હવે નવોદય પ્રવેશ પરીક્ષા માટેનો જે અભ્યાસક્રમ જો મિત્રો હું તમને કહું તો ત્રણ વિભાગ છે. તમને ખ્યાલ હશે, મારો અગાઉનો વીડિયો જો તમે ન જોયો હોય તો જોઈ લેજો, એની અંદર મેં વિગતવાર માહિતી આપેલી છે. સૌથી પહેલા માનસિક યોગ્યતા કસોટી છે, બરાબર? માનસિક યોગ્યતા કસોટી જેની અંદર શું છે મિત્રો, અહીંયા થોડુંક ટૂંકું થશે, હું અહીંયા લખી નાખું માનસિક યોગ્યતા કસોટી, બરાબર? એટલે જેની અંદર આકૃતિઓ આવે અલગ અલગ કસોટી. પછી છે ફકરા વિભાગ, જેની અંદર ફકરાઓ આવે, ભાષા વિભાગમાં ફકરા વિભાગ, અને ત્રીજો છે ગણિત. તો આ ત્રણ મતલબ એ જે અભ્યાસક્રમ છે, માનસિક યોગ્યતા કસોટી છે એ સમજી લો ને આપણે 50 માર્કનું છે, આ બંને છે 25-25 માર્કનું, એટલે કુલ ગુણ 100 માર્કના, બરાબર મિત્રો? કુલ ગુણ 100 માર્કના. આના વિશે મેં અગાઉ મારો વીડિયો મેં બનાવેલો છે, જો તમે ન જોયો તો જોઈ લેજો. તો સૌથી પહેલું કામ છે આપણે તૈયારી કરતા હોઈએ તો અભ્યાસક્રમ મેળવી લેવો, બરાબર છે મિત્રો?
ત્યારબાદ બુક ખરીદી લેવી. હવે નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા માટે જે તૈયારીની જે બુક આવે છે ને મિત્રો, એ ખરીદી લેવી. હવે આ બુક કઈ ખરીદવી તેના વિશે પણ મારો વીડિયો છે, એ વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, બરાબર? તેનો પણ મારો વીડિયો બનાવેલો છે, કઈ સારી પુસ્તક આવે છે, કયું પ્રકાશન સારું આવે છે, કઈ બુક વાંચવી તેના વિશે પણ મારો વીડિયો છે મિત્રો. પછી ત્રીજું છે નિયમિત ટાઈમ ટેબલ બનાવી લેવું. દરરોજના અત્યારે 2 કલાક વાંચન કરવું. જે પણ તમારું જે ટાઈમ ટેબલ છે એ ટાઈમ ટેબલ પ્રમાણે જવાનું, એટલે દરરોજના સવારના તમે 1 કલાક લઈ શકો અને સાંજે 1 કલાક. એટલે શરૂઆતમાં તમે આ 2 કલાક જો સમય ફાળવશો ને તો હું માનું છું કે તમે વ્યવસ્થિત તમારી તૈયારી થશે, બરાબર મિત્રો? તો નિયમિત ટાઈમ ટેબલ હોવું જોઈએ, બનાવી લેવાનું ફરજિયાત, આ જરૂરી છે, બરાબર? પછી દર અઠવાડિયે પુનરાવર્તન કરવું. હવે જે પણ તમારો જે અભ્યાસક્રમ છે, જે તમે વાંચન કરતા જાઓ છો, જે પ્રેક્ટિસ કરતા જાઓ છો, એનું દર અઠવાડિયે તમારે પુનરાવર્તન કરવું. માની લો કે તમે એક પ્રકરણ કર્યું તો એક પ્રકરણનું પુનરાવર્તન થઈ જવું. માની લો કે એક અઠવાડિયામાં તમે 2 પાઠ કર્યા હોય, 2 પ્રકરણ કર્યા હોય, તો એ 2 પ્રકરણના પુનરાવર્તન સાથે કરી લેવાનું, બરાબર છે મિત્રો? આ છે ત્રીજો મુદ્દો. ચોથો મુદ્દો, હવે પાંચમો મુદ્દો છે અભ્યાસક્રમ પૂર્ણ થયા બાદ જૂના પ્રશ્નપત્રો અને મોડલ પ્રશ્નોના ઉકેલ મેળવવા. હવે આ અભ્યાસક્રમ જ્યારે પૂર્ણ થઈ જાય ને ત્યારે તમારી પાસે જે પણ જૂના પ્રશ્નપત્રો હોય, મોડલ પ્રશ્નપત્રો હોય, એ પ્રશ્નપત્રોને ઉકેલવાના, સોલ્વ કરવાના, જેથી કરીને તમને ખબર પડશે કે કઈ કયા પ્રકારના નવોદય પ્રવેશ પરીક્ષામાં પ્રશ્નો પૂછાય છે. આ તમને ઘણા ઉપયોગી થશે, બરાબર? ત્યારબાદ છે જરૂર લાગે તો નજીકમાં કોઈ ટ્યુશન કરાવતું હોય તો કરી શકો. મિત્રો, આ વિકલ્પમાં છે, બરાબર? તમારા હિસાબે મેં લખ્યું છે અહીંયા તૈયારી કેમ કરવી. તમારી આજુબાજુમાં કોઈ સારું ટ્યુશન મળતું હોય તો તમને લાગે, જો આમ તો ઘણા કરતા હોય ને ઘણા ન પણ કરતા, જાતે જ ઘરે તૈયારી કરતા હોય, તો નજીકમાં જો કોઈ ઓફલાઈન ટ્યુશન કરાવતું હોય તો તમે કરી શકો, બરાબર? આ તમારા ઉપર ડિપેન્ડ છે. પછી છે નેક્સ્ટ મુદ્દો છે પદ્ધતિસર જવું, અસ્તવ્યસ્ત નહીં. હવે ઘણા વિદ્યાર્થીઓ આજે પહેલું પ્રકરણ કરે છે, અડધું મૂકીને પછી ચોથો પ્રકરણ ચાલુ કરી દે. એવી રીતે મિત્રો બિલકુલ ન કરવું. આપણે હંમેશા તૈયારી છે ને પદ્ધતિસર કરવી, બરાબર? અસ્તવ્યસ્ત નહીં. ત્યારબાદ છે અઘરા મુદ્દા કે દાખલાને અલગથી લખી લેવા, ન સમજણ પડે તો શિક્ષક જોડે ચર્ચા કરી શકાય. જે પણ તમારે અઘરા શબ્દો છે, મતલબ કે કાંઈ પણ ગણિત વિભાગમાં કંઈક અઘરું લાગે છે, આકૃતિ વિભાગમાં કંઈ પણ અઘરું લાગે છે, તો એ અઘરી જે છે હાર્ડ પડે છે તમને, તો તમારા શિક્ષક જોડે તમે ચર્ચા કરી શકો. તમારા ઘરમાં કોઈ પણ ભણેલું ગણેલું હોય તો એની સાથે બેસીને તમે એના વિશે ચર્ચા કરી શકો. તમે મને પણ જણાવી શકો.
બરાબર? તો આ છે નવોદય પ્રવેશ પરીક્ષા 2026-27ની તૈયારી કરવાના મુખ્ય મુદ્દાઓ. આના સિવાય પણ તમે તમારી રીતે ટાઈમ ટેબલ બનાવી અને તમે તૈયારી કરી શકશો. આ મુખ્ય બાબતો છે મિત્રો. આવી રીતે જો તમે તૈયારી કરશો તો હું માનું છું કે તમે સારી તૈયારી કરી શકશો અને તમે નવોદય પ્રવેશ પરીક્ષામાં એક સારું લખી શકશો મિત્રો. ઠીક છે, હવે આપણે જાણીશું કે નવોદય પ્રવેશ પરીક્ષા 2026-27ની જે મારી છે ઓનલાઈન તૈયારી, ઓનલાઈન કોચિંગ, નવોદય ઓનલાઈન કોચિંગમાં કેમ તૈયારી કરાવું છું, બરાબર? એના વિશે હું તમને થોડીક માહિતી આપીશ મિત્રો. ઓનલાઈન નવોદય ઓનલાઈન કોચિંગ જે છેલ્લા 4 વર્ષથી હું નિઃશુલ્ક તૈયારી કરાવું છું, ફ્રી છે કમ્પ્લીટ, કોઈ ચાર્જિસ નથી, નિઃશુલ્ક, બરાબર? એ નિઃશુલ્ક તૈયારી કેવી રીતે કરાવું છું? નિઃશુલ્ક તૈયારી કોઈ પણ ચાર્જિસ વગર. તમે જો જોડાવા માંગતા હો તો તમે જોડાઈ શકો. હવે એમાં મારી તૈયારી કેવી રીતે કરાવું છું? હું દરરોજનો એક વીડિયો બનાવું છું, એક વીડિયો પ્રકરણ વાઇઝ, બરાબર? દરરોજનો એક વીડિયો, પછી એક ક્વિઝ હોય, મારે એક ક્વિઝ હોય ડેલી, દરરોજ એક ક્વિઝ હોય, દરરોજ વીડિયો અને દરરોજ એક ક્વિઝ. ધારો કે પેલું પ્રકરણ આપણે શરૂઆત કરી, પેલું પ્રકરણ છે સંખ્યા અને સંખ્યા પદ્ધતિ. તો સંખ્યા અને સંખ્યા પદ્ધતિ જ્યાં સુધી પૂર્ણ ન થાય એ અઠવાડિયા દરમિયાન એના દરરોજ વિડીયા સ્વાધ્યાય કાર્ય સુધી, સ્વાધ્યાય કાર્ય સહિત, બરાબર? અને એના આધારિત ક્વિઝ 10 માર્કની આ મારી તૈયારીમાં છે. ત્યારબાદ આ જેવું પ્રકરણ પૂરું થયું અઠવાડિયામાં એનું પ્રશ્નપત્ર પીડીએફ, પ્રશ્નપત્ર હું પીડીએફ બનાવી અને ગ્રુપમાં મોકલું, એટલે બાળકો તેનું સોલ્યુશન કરે. મિત્રો, આવી રીતે આ છેલ્લા 4 વર્ષથી મારું આ ફ્રી ઓનલાઈન કોચિંગ ચાલે છે. આ વર્ષે વર્ષ 2025માં એટલે 2024-25માં કુલ 20 વિદ્યાર્થીઓએ સફળતા મેળવેલ. 20 વિદ્યાર્થીઓ પાસ થયા. કેટલા મિત્રો? 20 વિદ્યાર્થીઓ. મિત્રો, આ 20 વિદ્યાર્થીઓ પાસ એટલે થયા કે મારી સાથે નિયમિત રીતે જોડાયેલા હતા. નવોદય ઓનલાઈન કોચિંગમાં નિયમિત રીતે જે મારા વિડીયોઝ હતા, જે મારી ક્વિઝ આવતી, જે મારું પ્રશ્નપત્ર હતું, એ બધા રેગ્યુલર ડેલીના બેઝ ઉપર તૈયારી અને નિયમિત હતા, પદ્ધતિસર હતા, શિસ્તમાં હતા. ત્યારબાદ ચોથો મુદ્દો, આમાં 15 દિવસ કે મહિનામાં એકવાર, ક્યારેક મહિને એક વખત વાલીઓ સાથે જો સમય મળે તો હું ચર્ચા કરું કેવી તૈયારી ચાલે છે, બરાબર? તો આ આવી રીતે હોય છે. અને ત્યારબાદ જે પૂર્ણ અભ્યાસક્રમ થાય ને ત્યારે બધા મોડલ પ્રશ્નપત્ર અને જૂના પ્રશ્નપત્રો પણ હું ગ્રુપમાં મોકલું છું, જેથી કરીને બાળકો તેની પદ્ધતિસર તૈયારી કરી શકે. તો મિત્રો, મારી આ જે નવોદય ઓનલાઈન કોચિંગ જે ચાલે છે છેલ્લા 4 વર્ષથી, એ ફ્રી તૈયારી ચાલે છે, એ આવી રીતે હોય છે. દરરોજ એક વીડિયો, એ વીડિયો એ પ્રકરણ આધારિત હું સિસ્ટમેટિક પદ્ધતિથી જાઉં છું. એક પહેલું પ્રકરણ જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી એના દરરોજ વિડીયોઝ એ ચાલે. એટલે બાળક કેમ શાળા જાય એટલે પહેલું પાઠ, પહેલું પ્રકરણ ચાલુ થાય અને પૂર્ણ થાય ત્યાં સુધી એક સિસ્ટમેટિક વે, એક પદ્ધતિથી જતા હોય શિક્ષક, એવી જ રીતે આ નવોદય ઓનલાઈન કોચિંગમાં આપણે તૈયારી કરીએ છીએ. દરરોજ એક ક્વિઝ, જેવું પ્રશ્ન, મતલબ એક પહેલું પ્રકરણ પૂરું થયું એના આધારિત ક્વિઝ, પછી જેવું બે પ્રકરણ પૂરા થયા બીજા અઠવાડિયે બીજું પ્રકરણ પૂરું થયું, પહેલું પ્રકરણ અને બીજું પ્રકરણ એ બંનેનો પ્રશ્નપત્ર. તો આવી રીતે પ્રશ્નપત્ર બનાવી અને આપણે તૈયારી પણ કરે છે વિદ્યાર્થીઓ. જો તમે જોડાવા માંગતા હો તો તમે મને કમેન્ટમાં લખીને જણાવજો, હું તમને લિંક મોકલી આપીશ મિત્રો. બરાબર છે મિત્રો? તો આવી છે નવોદય ઓનલાઈન કોચિંગની તૈયારી. અને એના સિવાય જો તમે ઘરે અથવા તમારા નજીકમાં કોઈ ટ્યુશન ક્લાસીસ હોય તો તૈયારી કેમ કરવી તેની આ તમને હું માહિતી મેં આપેલી છે મિત્રો. બરાબર છે? તો આ હતી નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા 2026-27ની તૈયારી કેમ કરવી, નવોદય ઓનલાઈન કોચિંગમાં હું કેમ તૈયારી કરાવું છું વિદ્યાર્થીઓને ફ્રીમાં, એની માહિતી. જો તમે જોડાવા માંગતા હો તો મને કમેન્ટ કરીને તમે તમારા નંબર મોકલજો, હું તમને લિંક મોકલી આપીશ મારા વોટ્સઅપ ગ્રુપની, ત્યાં તમે જોડાઈ અને તૈયારી કરી શકશો. આશા રાખું મિત્રો આ વીડિયો તમને ગમ્યો હશે. જો તમને વીડિયો ગમ્યો હોય તમારા અન્ય મિત્રોને શેર કરજો જે નવોદયની પરીક્ષા આપી રહ્યા હોય, અને કમેન્ટ કરવાનું ભૂલજો નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.